જય માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો આપણે ઉઠી ગયા અને ઉઠીને મસ્ત મજાનું પહેલાં નાહી લીધું અને હવે બનાવવાનો છે આપણે નાસ્તો. ચા બની ગઈ છે, રોટલી બનાવવાની છે અને અમારા કામ્યાબેન જો હજી સૂતા છે. એવું બધું છે અત્યારનું વાતાવરણ. અત્યારનું વાતાવરણ બહુ મસ્ત છે, ઠંડો ઠંડો પવન છે અત્યારનો. જો સરસ મજાનું વાતાવરણ છે અત્યારે. આખો દિવસ તો બહુ તાપ હોય, અત્યારે મસ્ત વાતાવરણ છે. અને હવે બનાવી લઈએ આપણે નાસ્તો અને પછી આપણે કરશું આડાવડું કામ ઘરનું.
મોર્નિંગ.
અને જો બધાને ગુડ મોર્નિંગ કહે છે, હાલો બધાને ગુડ મોર્નિંગ અત્યારે. અને હવે નાસ્તો કરવાનો છે ને તમારે?
હો, નાસ્તો કરવાનો, ચા.
શું કરશો નાસ્તામાં?
આપણે શું હોય, ચા ને રોટલી હોય અત્યારમાં.
ચા અને રોટલી ઘીવાળી બસ. પહેલાં ખાતા હતા શાક ને એવું સવારે, હવે નથી ખાતા શાક ને એવું. ઘીવાળી રોટલી હોય અને ચા હોય કાં ભાખરી હોય, એવું બધું હોય નાસ્તામાં. એટલે હવે આપણે નાસ્તો બનાવી લઈએ. ચા તો જોઈને બનાવી દીધી છે, ચા તો બનાવી લીધી છે. હું નાવા ગઈ હતી એટલે ચા એને બનાવી લીધી. હવે આપણે ખાલી રોટલી બનાવવાની છે. તો હવે આપણે બનાવી લઈ રોટલી. જે આપણે તાવડી મૂકી દીધી છે અને હવે રોટલી બનાવી લઈએ નાસ્તાની. હાલો જો આપણે બે ગયા છીએ જમવા. બપોરનો ટાઈમ થઈ ગયો છે. રસોઈ આપણે બનાવી લીધી છે. રસોઈમાં આપણે જો મસ્ત મજાના ભાત વઘાર્યા છે અને રોટલી બનાવી છે ઘઉંની, અને છે અથાણું. અને હાલો બધા વાળું કરવા, વાળું હું બપોરા કરવા. જો ઠંડી ઠંડી સાઈઝ છે, મસ્ત સાઈઝમાં છે ને આઈસ વળી ગઈ છે. જો થઈ ગયું સરસ. તો હાલો બધા બપોરા કરવા. આપણે જો આવ્યું છે પાણી, એટલે પાણી ભરી દીધું છે. સવાર વાવવાનું પાણી સવારે આવ્યું હતું, પાણી આપણે ભરાઈ ગયું, ટાંકા ભરાઈ ગયું. અને આપણે જો આ ઓફિસ ધોઈ નાખી, તડકો બહુ છે એટલે મસ્ત ઠંડુ થઈ ગયું. મસ્ત ઓફિસ ધોઈ નાખી, સરસ ઠંડુ થઈ ગયું. બધું ઠંડુ નાખી પાણી નાખી દીધું સરસ.
અત્યારે જો વાગી ગયા છે પાંચ અને આપણે લઈને બેસી ગયા છીએ બધા. વધારાના કપડાં બધા હોય, મીટ્યા હોય, જેનો જોતો હોય બધા કપડાં છે. આમાં બધા હારા હારા જે હશે એ કટિંગ કરી અને ગોલદાને એવું બનાવવાનું છે. અને બીજા ન જોતવા હોય એ આપણે જે ઓલા બેન આવે તગારાવા તગારા છે આપણે એના અને એના હાટે આપણે કપડાં દેવાના, એટલે એ નો કામે એટલા કાઢ્યા છે. એટલે જે વધારાના કપડાં હોય એનું બધું હગે વગે કરવી છે આપણે અત્યારે. તો બધા કપડાં એ ભર્યા છે, એવું બધું છે અત્યારે. અને મારા કામ્યા બેન તો ગયા છે બહાર, નાહી ધોઈને બહાર ગયા છે. જ્યાં કેરમ હમણાં હતા તો છોકરા બધા બહાર ગયા. અને આપણે જો અત્યારે કુલર ચાલુ છે અને અત્યારે તડકો ઓછો થઈ ગયો છે, હવે સાંજ પડવા આવી છે એટલે.